જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. ને વાગી ગયા છે દસ અને આપણી લીલડીએ ખાણ તો બધું ખાઈ લીધું છે, પણ હજી ગુંદળી જે નીરી છે એ ઓછી ખાય છે, નીરા ઓછો ખાય. પાણી પણ સવારે ગરમ કરીને પાયું હતું, પાણી પણ ત્રણ ડોલ પી ગઈ હતી અને ખાણ ખાઈ લેશે. અને દૂધ પણ મસ્ત સારે આસળમાં હરખું ત્રણ આસળમાં આવે છે, એક આસળ તો બંધ જ છે એનો, તો દૂધમાંય કંઈ વાંધો નથી. બસ હવે એક ખાવા પીવા મળે થોડું તો એને થોડીક શક્તિ આવી જાય તો સારું છે. એને ઘણી બધી તબિયત આજ તો. અને તો રાધા, લક્ષ્મી બધા બેસી ગયા. અને આજ તો ગઈ રાતે એટલો વરસાદ હતો કે એની વાત જ ન પૂછો. એટલે ફૂલ ધડબડાટી તો નહોતો રહ્યો, પણ ધીમી ધારે એક જ ધારો સાંજે દસ વાગે એમ શરૂ થઈ ગયો હતો, નવ સાડા નવે કે છેક હવારો હવાર સુધી વર્યો. તો સારું કામ થઈ ગયું છે વરસાદ આવવાથી, કારણ કે જે જરૂર હતી અત્યારે માંડવી કપાસ ગમે એને એક વરસાદની જરૂર હતી ફૂલ, એટલે વરસાદ હારામાં હારો થઈ ગયો છે. હવે વાંધો ન આવે. માંડવી જે કાંઈ એમાં કાસું માલ ફાલ બેઠો હોય, જે કાસા દોઢ હોય એ બધા પાકી જાય. ને હજી પણ આના પછી એક વરસાદ સારો થઈ જાય ફૂલ તો વધારે સારું પડશે. અને જે માંડ કોરું છું હતું એ ફરી પાછું પાણી ભરાય અને ગારો ગારો થઈ ગયું છે.
હું કરશો એ પૂર્વા?
બાવને દુખે કે તો
ક્યાં દુખે
હું છું હું છું
એને? શું શું હમ
હે બાવને હું છું
હું શું બાવને પૂર્વા? હમ
એ લે
ના, એમ શું લો ઊભી થઈ ગઈ.
લે હવે હવે હું કરશું? હે, કાલ સાંજનો વરસાદ ધીમો ધીમો શરૂ થઈ ગયો છે, તો ટાઢું વાતાવરણ થઈ ગયું. તો ટાઢા વાતાવરણમાં આપણને અડદની દાળ અને રોટલો યાદ આવે, એટલે આપણે આજ બનાવી નાખી છે અડદની દાળ અને રોટલા, અને હારે છે ડુંગળી અને છાશ. તો આવા ટાઢા વરસાદના કારણે આપણને અડદની દાળ અને રોટલા અને ભેગી ડુંગળી હોય ને તો કંઈક અલગ જ મજા આવે. તો હરખો બેહાડીને પછી ઓઢાડી દે ચાદર, તેડીને હરખો કર.
સાડા ચાર વાગ્યા છે અને વરસાદે માંઝા મૂકી દીધા છે. રસ્તા ઉપર નદી વહેવા લાગી છે, એટલો વરસાદ શરૂ થયો છે અત્યારે ને.
ફૂલ વરસાદ છે, બહુ વરસાદ પડે.
હા, અને આપણે લીરડીનો વાસડો હાવ નાનો છે એટલે આ વરસાદને લીધે ઠંડીનો ટાઢ ન લાગે. એ ઓઢાડીઓ છે શુભમ, જેની એસી આવી ગયા છે. એ ખાણ થઈ થવા મળ્યું છે. ગમે એટલો વરસાદ હોય તો દોવા પડશે કા,
દોવાનું થોડું કઈ બંધ રહી.
દોવા પડશે, પાવા પડશે, પછી એને નીરવું પણ પડશે. પાણી તો ઓછા પીએ, વરસાદ શરૂ છે એટલે, પણ નીર નીરણ કરવાની છે અને અત્યારે બધા દોઈ લેવાના છે.
હમ.
બાકી તો બધા લક્ષ્મીની હજી બેઠા છે આજ વરસાદનો ટા વાતાવરણ જોઈને. શુભમ ભૈયા, હવે વરસાદ તો શરૂ છે જ તે, પણ હું, જેની પપ્પા અને બા ત્રણે ગાયું દોવા જાઉં અને જેની એશવી અને શુભમ અત્યારે આગળ એને બાલમાં જે ટ્યુશનમાં જવાનું હતું, પણ ટ્યુશનનું બંધ રહ્યું કારણ કે વરસાદને લીધે નથી જવા દેવાના. તો આજે એને કલાક ધમાલ મત છે, નકર તો આવીને સીધા નાસ્તો કરી અને ટ્યુશનમાં વયા જાય. ને આજે એને ખબર નથી કે પપ્પા હું લેવા આવી, પણ હવે હું આગળ બતાવી એટલે હરખાઈ જાય બધાય, કારણ કે ભાગ લાવે ઘણી વાર, પણ આ બહારનો ના એને ભાગ ઓછો ખાવા દે, ક્યારેય પૈસા આપી નથી ખાવા દેતા. એટલે જે લાવે થોડુંક અમથું જ રાખ્યું. આ લાગે છે દ્રાક્ષ, પણ દ્રાક્ષ નથી. આમાં કીવી જેવો સ્વાદ આવે છે, જે ગુલાબી જાંબુ આવે એવો પણ સ્વાદ આવે છે અને દ્રાક્ષનો આવે છે. એવું કંઈક ફ્રૂટ છે, બહુ ખબર નહીં કે આ કયું છે એ. આ તો નાશપતિ છે. અને બીજી આ સોન પાપડી લેવા આગળ બધાના મોઢા જોજો કેવા લાગે એ. આ એક બોક્સ તો ખાઈ ગયા. હાલો, કોને ખાવું છે? પેલા તેણે દ્રાક્ષ લીધી, કારણ કે અત્યારે છોકરાઓને ગળા કરતા ખાટું તીખું એવું વધારે ભાવે છે. એક મેડમ જો છે અહીં આટા મારે છે. તારે ખાવું કાંઈ? હાલો આપુ.
બોલો બેહી પૂર્વના બે વાગે બેટા હાલે.
સારે ફેરું બેહી ગયા છે નાસ્તો કરવા. પૂર્વાએ ખૂટવાડી દીધું. આપણને વરસાદ લાગે તો આપણે ઘરમાં રહી, ગાયુંને વરસાદ લાગે તો ઢાળિયામાં રહે, પણ પક્ષીઓ જુઓ જે ઝાડવે જ હોય અને જ્યાં રહેતા હોય ત્યાં જ રહે. વરસાદ હોય કે તડકો હોય તો પણ. બગલા જો અત્યારે સણે છે શરૂ વરસાદ હોવા છતાંય. અને આપણે ઉપર જોઈએ કે વરસાદ કેવો ધીમી ધારે આવે છે, આમ ઝાખું વાતાવરણ લાગે, કારણ કે ધીમો ધીમો વરસાદ એકદમ ઝીણા સાટે શરૂ છે અને એકદમ બધું વાતાવરણ વરસાદ વરસાદ જેવું થઈ ગયું એવું લાગે, અને બધી દિશામાં હોય એવો લાગે વરસાદ.
સાંજના છે ને સાડા છ જેવું થઈ ગયું છે. દૂધ ને બૂધ ને આપણું કામ હતું એ થઈ ગયું, દોવાઈ ગયું બધું અને પવાઈ પણ ગયા છે, પાઈ પણ લીધે. એક બાકી હતી તો ધોળી બાકી હતી તો એને ગરમ પાણી પાવાનું હોય તો ગરમ પાણી થઈ ગયું છે અને પાઈ દઈ. ગરમ પાણી તો એક દિવસ પાઈ તો પણ હાલે, પણ બીજે દિવસે પાવાનું કારણ એ કે વરસાદને લીધે ટાઢું વાતાવરણ અને પાછી એને ઓપરેશન કરાવેલું એટલે ગરમ પાણી હોય તો સારું પડે એટલા માટે. અને ઓઢાડી પણ દીધું છે, કારણ કે આપણને ટાઢું વાતાવરણ થાય એટલે ટાઢ હોય તો માંદુ માલ હોય એને પણ ટાઢ હોય. માંદી તો નહીં પણ તો એ નબળાઈ આવી ગઈ છે એટલે નબળાઈને લીધે વધારે ટાઢ હોય, એટલે ઓઢી પણ લીધું. જો હલાવતી નથી ઓઢેલું. કા ટાઢ ભાઈ?